આર્થિક સંકળામણના કારણે વધુ એક રત્ન કલાકારે ઘરમાં ફાંસો ખાઈ લીધો હતો. કામરેજ તાલુકાના શેખપુર ગામે રહેતા ચાળીસ વર્ષના રત્ન કલાકારે હીરામાં મંદીના કારણે આર્થિક સંકળામણ વચ્ચે ઘરના લોનના હપ્તા ભરવામાં મુશ્કેલી પડતા રસોડામાં પંખાના હુક સાથે સાડી બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. SURAT જિલ્લાના કામરેજમાં શેખપુર ગામના મનસુખ સોંદરવાને ઘરના લોનના હપ્તા ભરવામાં મુશ્કેલી પડતા આપઘાત કર્યો. શેખપુર ગામે હરિદર્શન સોસાયટીમાં મનસુખ ખોડાભાઈ સોંદરવા પત્ની ભારતી તથા બે બાળકો સાથે રહેતો હતો. મનસુખ રત્ન કલાકાર તરીકે SURAT માં કામ કરતો હતો. હાલમાં હીરાની મંદી ચાલતી હોવાથી લોન પર લીધેલા મકાનના હપ્તા ભરવામાં મુશ્કેલી થતી હતી. મનસુખ અવારનવાર પત્ની ભારતીને હીરામાં મંદીના કારણે પૈસાની ઘણી મુશ્કેલી પડે છે તેમ કહેતો હતો. ભારતી પણ શેખપુર ગામે આવેલી કાપડના પેકિંગના કારખાનામાં કામ કરતી હતી. ભારતી પુત્ર સાથે કામ પર ગઈ હતી અને મનસુખ પણ કામ પર જવા ઘરેથી નીકળી ગયો હતો. દરમિયાન ઘરે કોઈ ન હોય મનસુખ ઘરે પરત આવી રસોડાના રૂમમાં પંખાની હૂક સાથે સાડી બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. કારખાનામાં કામ કરતી ભારતીને પડોશમાં રહેતી આશાબેને પતિ મનસુખે ઘરમાં રસોડાના ભાગે ગળે ફાંસો ખાધો હોવાની જાણ કરતા કારખાનાથી ઘરે પહોંચતા આસપાસના લોકો ભેગા થયેલા હોય પોલીસને જાણ કરી હતી. સ્થળ ઉપર પહોંચેલી પોલીસે ભારતીની ફરિયાદ લઈ અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મને કોઈ જાતની તકલીફ નથી. મંદીને કારણે મારાથી ઘેર પુગાતું નથી, એટલે હું આત્મહત્યા કરું છું. મારા બાળ બચ્ચાનું ધ્યાન રાખજો. હા, મારા બાળ બચ્ચાનું ધ્યાન રાખજો. હું મંદીના કારણે સાવ છું. બસ મારે આ તકલીફ હતી.